ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો અધ્યાય પિસ્તાલીસમો. શ્રી કૃષ્ણ બલરામનું યજ્ઞોપવિત અને ગુરુકુળમાં પ્રવેશ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે માતા પિતાને મારા ઐશ્વર્યનું, મારા ભગવત ભાવનું જ્ઞાન થઈ ગયું છે, પરંતુ તેમને આવું જ્ઞાન થવું ન જોઈએ. આનાથી તેઓ પુત્ર સ્નેહનું સુખ નહીં પામી શકે એવું વિચારીને તેમણે તેમના પર પોતાની તે યોગ માયાનો પડદો નાખી દીધો, જે તેમના સ્વજનોને મુગ્ધ કરીને તેમની લીલામાં સહાયક થાય છે. યદુવંશ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણ મોટાભાઈ બલરામજીની સાથે પોતાના મા બાપ પાસે જઈને આદર અને વિનયપૂર્વક નમીને હે માતા, હે પિતા, આ સંબોધનથી તેમને પ્રસન્ન કરતા કહેવા લાગ્યા, હે પિતા, હે માતા, અમે તમારા પુત્ર છીએ અને તમે અમારા માટે હંમેશા આતુર રહ્યા છો. તેમ છતાં અમારી બાલ્યાવસ્થાનું, પૌગંડ અવસ્થાનું અને કિશોર અવસ્થાનું સુખ તમને મળ્યું નથી. કમનસીબે અમને આપની પાસે રહેવાનું સૌભાગ્ય પણ પ્રાપ્ત ન થયું. તેથી બાળકોને માતા પિતાના ઘરમાં રહીને જે લાડ પ્યારનું સુખ મળે છે તે અમને પણ ન મળી શક્યું. પિતા અને માતા જ આ શરીરને જન્મ આપે છે અને આનું લાલન પાલન કરે છે, ત્યારે ક્યાંક આ શરીર ધર્મ, અર્થ, કામ અથવા મોક્ષની પ્રાપ્તિનું સાધન બને છે. જો કોઈ મનુષ્ય સો વર્ષ સુધી જીવીને મા બાપની સેવા કરતો રહે તો પણ તે તેમના ઉપકારોથી ઋણમુક્ત થઈ શકતો નથી. જે પુત્ર સામર્થ્ય હોવા છતાં પણ પોતાના મા બાપની શરીર તથા ધનથી સેવા કરતો નથી, તેના મૃત્યુ પછી યમદૂતો તેને તેના શરીરનું માંસ ખવડાવે છે. જે પુરુષ સમર્થ હોવા છતાં પણ વૃદ્ધ માતા પિતા, સતી પત્ની, બાળકો, ગુરુ, બ્રાહ્મણો અને શરણાગતનું ભરણ પોષણ કરતો નથી, તે જીવતો હોવા છતાં પણ મુર્દા જેવો છે. હે પિતાજી, અમારા આટલા દિવસો વ્યર્થ ચાલ્યા ગયા, કારણ કે કંસના ભયથી હંમેશા વ્યાકુળ રહેવાને કારણે અમે તમારી સેવા કરવામાં અસમર્થ રહ્યા. હે માતા, હે પિતા, આપ બંને અમને ક્ષમા કરો. અરે, દુષ્ટ કંસે તમને બહુ કષ્ટ આપ્યું, પરંતુ અમે પરતંત્ર હોવાને કારણે તમારી કોઈ સેવા શુશ્રુષા કરી ન શક્યા. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, પોતાની લીલાથી મનુષ્ય બનેલા વિશ્વાત્મા શ્રી હરિની આ વાણીથી મોહિત થઈ દેવકી વસુદેવે તેમને ખોળામાં બેસાડ્યા અને હૃદયે ચાપીને પરમાનંદને પ્રાપ્ત થયા. રાજન, તેઓ સ્નેહપાસમાં બંધાઈને પૂર્ણપણે મોહિત થઈ ગયા અને અશ્રુધારાથી તેમનો અભિષેક કરવા લાગ્યા, ત્યાં સુધી કે આંસુઓને કારણે ગળું રૂંધાઈ જવાથી તેઓ કંઈ બોલી શક્યા નહીં. દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે પોતાના માતા પિતાને સાંત્વના આપીને પોતાના માતામહ એટલે કે નાના ઉગ્રસેનને યાદવોના રાજા બનાવી દીધા અને તેમને કહ્યું, મહારાજ, અમે આપની પ્રજા છીએ, આપ અમારા લોકો પર શાસન કરો. રાજા યયાતિનો શાપ હોવાથી યાદવો રાજ્ય સિંહાસન પર બેસી શકતા નથી, પરંતુ મારી એવી ઈચ્છા છે તેથી તમને કોઈ શેષ નથી. જ્યારે હું સેવકની જેમ તમારી સેવા કરતો રહીશ ત્યારે મોટા મોટા દેવતાઓ પણ મસ્તક નમાવીને તમને ભેટ આપશે, તો બીજા રાજાઓ આપશે તેમાં તો નવાઈ જ શું? પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ વિશ્વના વિધાતા છે. તેમણે જે કંસના ભયથી વ્યાકુળ થઈને આમ તેમ ભાગી ગયેલા યાદવ, વૃષ્ણિ, અંધક, મધુ, દાસાર્હ અને કુકુર વગેરે વંશોના સઘળા જ્ઞાતિજનો સંબંધીઓને શોધી શોધીને બોલાવડાવ્યા. તેમને ઘર છોડીને બહાર રહેવામાં મોટું કષ્ટ ઉઠાવવું પડ્યું હતું. ભગવાને તેમનો સત્કાર કર્યો, સાંત્વના આપી અને તેમને બહુ જ ધન સંપત્તિ આપીને તૃપ્ત કર્યા તથા પોતપોતાના ઘરોમાં વસાવી દીધા. હવે તમામ યાદવો ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીના બાહુબળથી સુરક્ષિત હતા. તેમની કૃપાથી તેમને કોઈ પ્રકારનું દુઃખ ન હતું. તેમના બધા મનોરથો સફળ થઈ ગયા હતા. તેઓ કૃતાર્થ થઈ ગયા. હવે તેઓ પોતાના ઘરોમાં આનંદથી રહેવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણનું વદન આનંદનું સદન છે. તેઓ નિત્ય પ્રફુલ્લિત, ક્યારેય ન કરમાવાવાળા કમળ છે. તેનું સૌંદર્ય અપાર છે. કરુણાર્દ અને મંદસ્મિતવાળા શ્રી કૃષ્ણના મુખકમળનું હંમેશા દર્શન કરી યાદવો પ્રસન્ન થતા. મથુરાના વૃદ્ધ પુરુષો પણ યુવકો જેવા બળવાન અને ઉત્સાહી થઈ ગયા હતા, કેમ કે તેઓ પોતાના નેત્રોના પડિયા વડે વારંવાર ભગવાનના મુખારવિંદના અમૃતનું પાન કરતા હતા. પ્રિય પરીક્ષિત, ત્યાર પછી દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી બંને નંદબાબા પાસે આવ્યા. તેમને ભેટી પડ્યા અને કહેવા લાગ્યા, બાબા, તમે અને મા યશોદાએ ખૂબ સ્નેહ અને લાડથી અમારું પાલન પોષણ કર્યું છે. એમાં કોઈ શંકા નથી કે મા બાપ પોતાના સંતાનને પોતાના શરીરથી અધિક સ્નેહ કરે છે. જેમને પાલન પોષણ ન કરી શકવાને કારણે સ્વજન સંબંધીઓએ છોડી દીધા છે, તે બાળકોને જે લોકો પોતાના પુત્ર જેવા લાડ પ્યારથી ઉછેરે છે તે જ વાસ્તવમાં તેમના મા બાપ છે. બાબા, હવે તમે લોકો વ્રજમાં જાઓ. એમાં શંકા નથી કે અમારા વિના વાત્સલ્ય સ્નેહને કારણે તમને બધાને બહુ દુઃખ થશે. અહીંના સુહૃદ સંબંધીઓને સુખી કરીને અમે તમને મળવા આવીશું. ભગવાન શ્રી કૃષ્ણે નંદબાબા અને બીજા વ્રજવાસીઓને આ પ્રમાણે સાંત્વના આપી બહુ જ આદરપૂર્વક વસ્ત્ર, આભૂષણો અને અનેક ધાતુઓના વાસણો વગેરે આપી તેમનું સન્માન કર્યું. ભગવાનની વાત સાંભળીને નંદબાબા પ્રેમ અધીરા થઈને બંને ભાઈઓને ભેટી પડ્યા અને નેત્રોથી આંસુ સારતા ગોપોની સાથે વ્રજ જવા માટે વિદાય થઈ ગયા. હે રાજન, ત્યાર પછી વસુદેવજીએ પોતાના પુરોહિત ગર્ગાચાર્યજી તથા બીજા બ્રાહ્મણો પાસે બંને પુત્રોના વિધિપૂર્વક દ્વિજ સંસ્કાર એટલે કે યજ્ઞોપવિત સંસ્કાર કરાવ્યા.
તેમણે વિવિધ પ્રકારના વસ્ત્રો અને આભૂષણોથી બ્રાહ્મણોનો સત્કાર કરી ઘણી જ દક્ષિણા તથા વાછરડાવાળી ગાયો દાનમાં આપી. બધી ગાયોના ગળામાં સોનાની માળા પહેરાવી હતી તથા બીજા પણ ઘણા આભૂષણો અને રેશમી વસ્ત્રોથી શણગારી હતી. મહામતી વસુદેવજીએ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીના જન્મ નક્ષત્રમાં જેટલી ગાયો આપવાનો સંકલ્પ કર્યો હતો તે ગાયો બ્રાહ્મણોને દાનમાં આપી. જોકે વસુદેવજી પાસેથી બધી ગાયો કંસે છીનવી લીધી હતી, તે હવે છોડાવીને સંકલ્પ પ્રમાણે દાનમાં આપી. આ પ્રમાણે યાદવોના આચાર્ય ગર્ગાચાર્યજી પાસે સંસ્કાર કરાવીને બલરામજી અને ભગવાન શ્રી કૃષ્ણ બંને ઉપનયન સંસ્કાર દ્વારા ગાયત્રી વ્રતમાં નિષ્ઠાવાળા થઈ દ્વિજ બન્યા. રાજન, શ્રી બલરામજી અને ભગવાન શ્રી કૃષ્ણ સર્વ વિદ્યાઓનું ઉત્પત્તિ સ્થાન, સર્વજ્ઞ તથા જગતના ઈશ્વર હોવા છતાં તેમણે પોતાના સ્વતસિદ્ધ નિર્મળ જ્ઞાનને મનુષ્ય લીલાથી છુપાવી રાખ્યું હતું. હવે તે બંને ગુરુકુળમાં નિવાસ કરવાની ઈચ્છાથી ઉજ્જયિનીમાં કશ્યપ ગોત્રી સાંદીપની મુનિ પાસે ગયા. તે બંને ભાઈ વિધિપૂર્વક ગુરુજી પાસે રહેવા લાગ્યા. તે વખતે તેઓ જીતેન્દ્રિય બની ગુરુ સમીપે નિર્દોષપણે કેવી રીતે રહેવું તે પોતાની સાથે અભ્યાસ કરતા બીજા વિદ્યાર્થીઓને શીખવાડતા હતા. તેઓ ગુરુવરની શુદ્ધ ભાવે ઈષ્ટદેવ જેવી સેવા કરવા લાગ્યા. તેમની સેવાથી ગુરુજી તે બંને ભાઈઓ પર બહુ પ્રસન્ન થયા અને તેમણે તેમને છ શાસ્ત્રો અને ઉપનિષદો સહિત સંપૂર્ણ વેદો ભણાવ્યા. એ સિવાય મંત્રો અને દેવતાઓના જ્ઞાન સાથે ધનુર્વેદ, મનુસ્મૃતિ વગેરે ધર્મશાસ્ત્રો, મીમાંસા વગેરે વેદોનું તાત્પર્ય બતાવનારા શાસ્ત્રો, તર્કવિદ્યા વગેરે પણ ભણાવ્યા. સાથે સાથે સંધિ, વિગ્રહ, યાન, આસન, દ્વૈત અને આશ્રય આ છ ભેદોથી યુક્ત રાજનીતિનો પણ અભ્યાસ કરાવ્યો. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ બધી વિદ્યાઓના પ્રવર્તક છે. અત્યારે માત્ર શ્રેષ્ઠ મનુષ્ય જેવો વ્યવહાર કરતા રહીને તેઓ અધ્યયન કરી રહ્યા હતા. તેમણે માત્ર ગુરુજીના એક જ વાર કહેવાથી બધી વિદ્યાઓ શીખી લીધી. માત્ર ચોસઠ દિવસમાં જ સંયમ શિરોમણી બંને ભાઈઓએ ચોસઠ કળાઓનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું. આ પ્રમાણે અધ્યયન સમાપ્ત થઈ જવાથી તેમણે સાંદીપની મુનિને પ્રાર્થના કરી કે આપની ઈચ્છા હોય તે ગુરુ દક્ષિણા માંગો. મહારાજ, સાંદીપની મુનિએ તેમનો અદ્ભુત મહિમા અને અલૌકિક બુદ્ધિનો અનુભવ કરી લીધો હતો. તેથી તેમણે તેમના પત્નીને પૂછીને દક્ષિણા માંગી કે પ્રભાસ ક્ષેત્રમાં અમારો પુત્ર સમુદ્રમાં ડૂબીને મરી ગયો હતો, તેને તમે લાવી આપો. બલરામજી અને શ્રી કૃષ્ણ અનંત પરાક્રમી હતા. બંને મહારથી હતા. તેમણે બહુ સારું કહીને ગુરુજીની આજ્ઞા સ્વીકારી લીધી અને રથમાં બેસી પ્રભાત ક્ષેત્રમાં ગયા. તેઓ ક્ષણભર સમુદ્ર કિનારે બેઠા. તે સમયે તેમને સાક્ષાત ઈશ્વર જાણીને સમુદ્ર અનેક પ્રકારની પૂજા સામગ્રી લઈને ત્યાં આવ્યો. ભગવાને સમુદ્રને કહ્યું, સમુદ્ર, તમે અહીં તમારા મોટા મોટા તરંગોથી અમારા જે ગુરુપુત્રને ખેંચી ગયા છો તેને તુરત જ લાવી આપો.
મનુષ્ય વેશધારી સમુદ્રે કહ્યું, દેવાધિદેવ શ્રી કૃષ્ણ, મેં તે બાળકને લીધો નથી. મારા જલમાં પંચજન નામનો એક મોટો દૈત્ય જાતિનો અસુર શંખના રૂપમાં રહે છે. તેણે જ તે બાળકનું હરણ કર્યું હશે. સમુદ્રની વાત સાંભળીને ભગવાને તુરત જ જલમાં પ્રવેશ કર્યો અને શંખાસુરને મારી નાખ્યો, પરંતુ તે બાળક તેના ઉદરમાં ન હતો. ત્યારે તેના શરીરનો શંખ લઈને ભગવાન રથમાં બેસી પાછા આવ્યા. ત્યાંથી બલરામજી સાથે શ્રી કૃષ્ણે યમરાજની પ્રિય નગરી સંયમનીમાં જઈને શંખનાદ કર્યો. શંખનો ઘોષ સાંભળીને તમામ પ્રજાનું શાસન કરવાવાળા યમરાજે તેમનું સ્વાગત કર્યું અને ભક્તિભાવપૂર્વક વિધિ અનુસાર તેમની પૂજા કરી. તેમણે વિનયપૂર્વક નમીને સઘળા પ્રાણીઓના હૃદયમાં બિરાજેલા સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાનને કહ્યું, લીલાથી જ મનુષ્ય બનેલા હે સર્વવ્યાપક પરમેશ્વર, હું આપ બંનેની શી સેવા કરું? શ્રી ભગવાને કહ્યું, યમરાજ, અહીં પોતાના કર્મબંધન અનુસાર મારા ગુરુપુત્રને લાવવામાં આવ્યો છે. તમે મારી આજ્ઞા સ્વીકારીને તેના કર્મો પર ધ્યાન ન આપી તેને મારી પાસે લઈ આવો. યમરાજે જેવી આજ્ઞા કહીને ભગવાનની આજ્ઞાનો સ્વીકાર કર્યો અને તેમનો ગુરુપુત્ર લાવી આપ્યો. ત્યારે યદુશ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી તે બાળકને લઈને ઉજ્જૈનીમાં પાછા આવ્યા અને તેને ગુરુદેવને સોંપતા કહ્યું કે તમે બીજું જે કંઈ જોઈએ તે માંગી લો. ગુરુદેવે કહ્યું, બેટા, તમે મને બહુ ગુરુદક્ષિણા આપી દીધી, હવે બીજું શું જોઈએ? જે તમારા જેવા પુરુષોત્તમોના ગુરુ છે તેના ક્યાં મનોરથો અપૂર્ણ કરી શકે છે? વીર શિષ્યો, હવે તમે બંને તમારા ઘેર સીધાવો. તમારી પવિત્ર કીર્તિ થાઓ. તમારી ભણેલી વિદ્યા આ લોક અને પરલોકમાં સદા તાજી જ રહો, તેની વિસ્મૃતિ ન થાઓ. પરીક્ષિત પછી ગુરુજીની આજ્ઞા લઈને વાયુ સમાન વેગવાળા અને મેઘ જેવી ગર્જના કરતા રથમાં બેસી બંને ભાઈ મથુરા પધાર્યા. મથુરાના પ્રજાજનો ઘણા દિવસ સુધી શ્રી કૃષ્ણ અને બલરામજીને ન જોઈ બહુ દુઃખી થઈ રહ્યા હતા. હવે તેમને આવેલા જોઈને બધા જ પરમાનંદમાં મગ્ન થઈ ગયા, જાણે ખોવાઈ ગયેલું ધન પાછું મળી ગયું હોય. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે ગુરુપુત્રા નયનમ નામ પંચત્વારિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ગુરુપુત્રા નયન નામનો પિસ્તાલીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.